16મી મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી અંતર્ગત ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર નારાયણસિંહના માર્ગદર્શનથી ભચાઉના મણિનગર આંગણવાડી મધ્યે જનજાગૃતિ અર્થે શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડેન્ગ્યુથી બચવાના ઉપાયોની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ હતી. આ વર્ષ 2024ની થીમ "ચાલો સૌ સાથે મળીને ડેન્ગ્યુ પર નિયંત્રણ મેળવીએ" ને સાર્થક કરવા ડેન્ગ્યુ અટકાયત માટે લોકો જાગૃત થઈ આ અભિયાનમાં વધુમાં વધુ સહયોગ આપે તે અર્થે ડેન્ગ્યુના અટકાયત માટે નિદાન, સારવાર, અટકાયતી પગલાઓની માહિતી આપવામાં આવેલ હતી. ડેન્ગ્યુના અસરકારક અટકાયત માટે જનજાગૃતિ કેળવાય અને જનસમુદાયની સક્રિય ભાગીદારી મેળવવા માટે લોકો સાથે શિબિર, જૂથ ચર્ચા દ્વારા લોકોને ડેન્ગ્યુ મચ્છરજન્ય રોગ હોય, ડેન્ગ્યુના મચ્છર ચોખ્ખા અને બંધિયાર પાણીમાં થતા હોય, મચ્છરની ઉત્પત્તિ ન થાય તેટલા માટે ઘરના પાણી ભરાયેલ તમામ પાત્રો હવાચુસ્ત ઢાંકણથી બંધ રાખવા માટે તેમજ દર અઠવાડિયે એકવાર પાણીના પાત્રો ખાલી કરી ઘસીને સાફ કરીને ફરીથી ભરવા, ફ્રીઝની ટ્રે, પક્ષીકુંજ, ભંગાર, ટાયર, ખાડાઓમાં પાણી એકઠું થવા ના દેવું, ખાડા ખાબોચિયા માટીથી પૂરી દેવા, મચ્છરદાનીમાં સૂવા, ઘરના બારી બારણામાં નેટ રાખવી વગેરે માર્ગદર્શન આપવામાં આવેલ. સાથે મચ્છરના પોરા અને પોરાભક્ષક માછલી નિદર્શન દ્વારા લોકોને માહિતગાર કરાયેલ. સાથે એડોલેસન્ટ હેલ્થ ડેની ઉજવણી કરી વાહકજન્ય રોગો વિશે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરી સ્પર્ધકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયેલ હતા.